નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ. anmol khedut youtube channel પર તમારું સ્વાગત છે અને તારીખ છે મિત્રો ચૌદ બે બે હજાર ચોવીસ, વાર બુધવાર, રાજકોટ. આજના તમામ પાકોના બજાર ભાવ આવી ગયા છે મિત્રો. તે જોતા પહેલાં જો કોઈ ખેડૂત મિત્રો ચેનલ પર નવા હોવ તો ચેનલને ફટાફટથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અહીંયા રોજે રોજના સો સો ટકા સાચા બજાર ભાવ આવતા હોય છે અને સાથે લાઈવ હરાજીના શોર્ટ વિડીયો પણ મૂકવામાં આવે છે. તો ચાલો જોઈ લે મિત્રો આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવમાં વાત કરતાં પહેલાં મિત્રો વીસ કિલોનો ભાવ હોય છે. સૌપ્રથમ પાક નીચો ભાવ, ઊંચો ભાવ. કલોંજી એકત્રીસો રૂપિયાથી ઊંચા ભાવ બત્રીસો ને એંસી રૂપિયા. લસણની વાત કરીએ તો ચાર હજાર રૂપિયાથી ઊંચા ભાવ છ હજાર આઠસો રૂપિયા. સોયાબીન આઠસો અડતાલીસથી ઊંચા ભાવ આઠસો ઓગણસિત્તેર. રાયડાની વાત કરીએ મિત્રો તો આઠસો સિત્તેરથી નવસો સાઠ રૂપિયા. અજમો બે હજાર રૂપિયાથી ઊંચા ભાવ એકત્રીસો રૂપિયા. મરચાં પંદરસો રૂપિયાથી ઊંચા ભાવ ત્રણ હજાર નવસો પૂરા. ધાણાની વાત કરીએ તો અગિયારસો રૂપિયાથી ઊંચા ભાવ સત્તરસો પચાસ. તલ સફેદ પચીસો પંચાવનથી ઊંચા ભાવ એકત્રીસો પચીસ રૂપિયા. તુવેરમાં વાત કરીએ મિત્રો રાજકોટ યાર્ડના બજાર ભાવમાં તો સોળસો પચાસથી ઊંચા ભાવ બે હજાર રૂપિયા પૂરા. રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવમાં આગળ વાત કરીએ મિત્રો તો કપાસમાં આજે અગિયારસો દસથી ઊંચા ભાવ ચૌદસો ને અઠ્યાસી રૂપિયા. જીરું ચાર હજાર પાંચસોથી ઊંચા ભાવ છ હજાર ત્રણસો રૂપિયા. મગફળી ઝીણી અગિયારસો વીસથી ઊંચા ભાવ બારસો ત્રીસ રૂપિયા. મગફળી જાડી અગિયારસો રૂપિયા પૂરાથી ઊંચા ભાવ બારસો ને ત્રેસઠ રૂપિયા. ચણાની વાત કરીએ તો અગિયારસો રૂપિયા નીચા ભાવથી ઊંચા ભાવ બે હજાર રૂપિયા પૂરા. ઘઉં લોકવન પાંચસો અગિયારથી ઊંચા ભાવ પાંચસો ને બાસઠ રૂપિયા. ઘઉં ટુકડાની વાત કરવામાં આવે મિત્રો તો પાંચસો બાવીસથી ઊંચા ભાવ પાંચસો ને પંચ્યાસી રૂપિયા. મગ સોળસો રૂપિયાથી ઊંચા ભાવ બે હજાર એકતાલીસ. એરંડો અગિયારસો પાંચથી ઊંચા ભાવ અગિયારસો ને ત્રેવીસ રૂપિયા. વિડીયોમાં આગળ વાત કરીએ બજાર ભાવની તો મિત્રો અડદમાં આજે બારસો રૂપિયાથી ઊંચા ભાવ ઓગણીસો રૂપિયા. જુવાર સફેદ સાતસો રૂપિયાથી ઊંચા ભાવ આઠસો ને ચાલીસ રૂપિયા. ચોળી ત્રણ હજાર વીસથી ઊંચા ભાવ તેત્રીસો સિત્તેર રૂપિયા. ધાણીની વાત કરીએ મિત્રો તો બારસો પચાસથી ઊંચા ભાવ બાવીસો રૂપિયા. વાલ દેશી ચૌદસો રૂપિયાથી ઊંચા ભાવ ઓગણીસો ને એકત્રીસ રૂપિયા. સફેદ ચણાની વાત કરીએ મિત્રો રાજકોટ યાર્ડના બજાર ભાવમાં તો બે હજાર રૂપિયાથી ઊંચા ભાવ ત્રણ હજાર પચાસ રૂપિયા. વરિયાળી તેરસો વીસથી ઊંચા ભાવ તેરસો ને વીસ રૂપિયા. તો આ હતા મિત્રો આજના આપણા રાજકોટ માર્કેટિંગ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપવાનું ભૂલતા નહીં. આભાર. જય જવાન, જય કિસાન.